હેલો મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જઈ રહ્યા છીએ ઘરે કામેથી. કામેથી નીકળ્યા પછી આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ. આ જોઈ શકો છો, આપણે જઈ ઘર તરફ ને ધૂળિયો હાકે હોન્ડા ને આપણું મશીન આવી. આપણે નીકળ્યા, આપણે વઘાસિયા આગળ, વઘાસિયા ટોલના કોમડા આવશે, તમને આપણે દેખાડશું. જોઈ શકો છો, આવી ગયું વઘાસિયા ટોલ નાકું. ફાઇનલી મિત્રો, આપણે વઘાસિયા ટોલ નાકો ટપી ગયા છે. જોઈ શકો છો, આપણે હાઈવે ઉપર ચડી ગયા છે. ટોલ નાકું વટી ગયા. હવે જઈશું આપણે નર્સરી ચોકડી આગળ. ફાઇનલી મિત્રો, આપણે નર્સરી ચોકડીએ પહોંચી ગયા છે. હવે આપણે જઈશું લચ્છી પીવા. મિત્રો, ધૂળાએ દઈ દીધો ઓર્ડર લચ્છીનો. આપણી લચ્છી બને છે આગળ, જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, આપણી લચ્છી આવી ગઈ. જો લચ્છી પીવી હોય તો આપણે આવી જઈજો. ફાઇનલી મિત્રો, અમે બે લચ્છી પી લીધી. હવે જઈ ઘર બાજુ. ફાઇનલી મિત્રો, આપણે પાછા લચ્છી પીછી પીને નીકળી ગયા. નવસરી ચોકડી વટી ગયા. હવે આપણે આવે છે થાન ચોકડી. અમે જોઈ શકો તો એ થાન ચોકડી છે. અહીંથી આપણે વરી જવાનું છે. વરી ગયા આપણે, સામે આવે ખટારો. પાછો લીવરો લીવર જાય. ફાઇનલી મિત્રો, આગળ આવી ગયો છે નાયરાનો પેટ્રોલ પંપ. બહુ મોટી ખુશીની વાત છે, કારણ કે આપણે નથી નખાવાનું પેટ્રોલ. જાદે સીધી સીધું આપણે પેટ્રોલ નથી નખાવાનું. અહીંયા આવી ગયો નાયરાનો પેટ્રોલ પંપ. ફાઇનલી મિત્રો, આપણે જોઈ શકો છો, આપણે પહોંચી ગયા જાલીના બોર્ડે. આલી બાજુ જઈ શકીએ છીએ જાલીના બોર્ડે, આલી બાજુ જઈ શકીએ છીએ હસન પર. ફાઇનલ મિત્રો, આ ડાયવર્ઝન આવી ગયું. આપણે હવે હેઠળ ઉતારવું જોઈશે. રસ્તો માદીનો હજી હમણાં જ રસ્તો બનાવ્યો, માદીને તોડી હોત નાખ્યો. જોઈ શકો છો, આ માદીને તોડફોડ તોડફોડ જ કરે રસ્તાવાળા. ફાઇનલી મિત્રો, અહીં જેસીબી ટ્રેક્ટર પડ્યું. જેને ફેરા ભરાવા અને ખાડા ખોદવા એ કોન્ટેક્ટ કરજો જેસીબી વાળાને, અમને ન કહેતા. પાછા આગળ ગયા તો બીજું જેસીબી જોઈ લીધું. નકરા ખાડા ખોદવા વાળા જ ભેગા થયા જેસીબી લઈ લઈને. જે આવે ને એ ખાડા જ ખોદવાના. ફાઇનલી મિત્રો, આપણે પગી ગયા ધમલ પર અને અહીંયા આવી ગયો બમ. ફાઇનલી મિત્રો, આપણા ગામના રામાપીરની દેરીએ પગી ગયા. ફાઇનલી મિત્રો, આપણે પગી ગયા કેરાળા નદી આગળ. જોઈ શકો છો, આગળ છે કેરાળા બોર્ડ. હવે ડાયરેક્ટ આવે છે આપણું ગામ. ફાઇનલી મિત્રો, આપણે પગી છે આપણા ગામમાં.
જોઈ શકો છો, આપણા ગામમાં એક કોકે ડમ્પર ગાલીને બેહી ગયા છે. આવડા છે અમારું ગામ, તમે જોઈ શકો છો મિત્રો, રંગીલું લુણસરિયા. આવી ગઈ ગંજાની દુકાન. ફાઇનલ મિત્રો, આપણે પગી ગરી ગયા ગામની અંદર. આપણે આવી ગયા થોડા કરે અને અહીંયા ઉતારી દેવાનો છે. ધુડિયાન ઘરે આવ્યા એટલે આપણે મળી ગયો કાળિયો. સામે જોઈ શકો છો કાળિયો. મિત્રો, આપણે આપણા ઘરે પહોંચી ગયા છે. જોઈ શકો છો, આપણે મેળીની છત ઉપર આવી ગયા. આપણે આવડા આપણું છે ગામ. જોઈ શકો છો મિત્રો, કેવું સુંદર છે, કેવો નજારો આવે, જોઈ શકો છો મિત્રો. આપણા મંદિર, આપણા ઘર પડખે એક મંદિર છે, ત્યાં વાગે છે અત્યારે ગીત, કારણ કે હાલે હે નોરતા. જોઈ શકો છો આપણા મંદિર, કાકો ને બધા ગીત વગાડે છે, જોઈ શકો છો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણા ઘર પડખે મંદિરની આવી ગયા, મેલડીમાન મંદિરે. જોઈ શકો છો, બાર કાકા વગાડે ડીજે, આ છોકરો નાસ્તો કરે. આ વિશાલ નાનો હોય, જોઈ શકો છો. આવડો મેલડીમાન મંદિર જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, વરસાદ આવ્યો, ડીજે નો કરી હકેલો. ફાઇનલી મિત્રો, આપણે બધી પેટી બેટી પેક કરી નાખી, ખોખા બોખા. હવે બધું હકેલીને ઘરમાં મૂકી દેવાનું. ને વરસાદ દાબશે તો આવડા એકેય મેળના નહીં રહે આપણે. ફાઇનલી મિત્રો, બધું હકેલીને જવા દીધું ઘરમાં. હવે બે ટીરિયા પેટી હોય ગઈ, ટીરિયાની પેટી. વરસાદ પછી જાય. આવડા વરસાદ પર ધીમો ન પડે તો બાકા ચીકી, બાકા ચીકી જ બોલાવે નકરી. આ બાકા ચીકી ઓછી બોલાવે તો જાય ને ટીરિયા મૂકવા. हमारे घर वरसाद रुकने के बाद ही तुरंत ही सांप आ गया था। हमने सबने मिलके मार डाला ये सबने मिलके। આપણે આ બધા જાય છે ઘરે, મેં આ બધા બેઠા છે. આ બધા છોકરાઓને મૂકીને પાછા વી આવ્યા છે, જોઈ શકો છો. અડધી રાતે મેલડીમાં પગે લાગે આને ભગત છે. અડધી રાતે મેલડીમાં પગે લાગે. વાગ્યા છે 10.